ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીને ન્યાય આપો.
વિદ્યાર્થીઓને નોકરી મળવી જોઈએ. અમે નાની મોટી ખાનગી હોસ્પિટલોમાં નોકરી કરવા માટે ત્રણ લાખ રૂપિયા ફી નથી ભરી. કાળી મજૂરી કરીને, લોન લઈને, વ્યાજે પૈસા લઈને અમારા બાળકોના માતા પિતાએ પૈસા ભર્યા છે. કેમ સરકારને ખબર નથી? કોના આશીર્વાદથી ચાલે છે?
આજે વીસ વીસ વર્ષથી ચાલે છે.
સાત હજાર અહીંથી દીકરીઓને, સાત હજાર દીકરીઓને આવી રીતના એમણે બહાર પાડી છે, તો એ દીકરીઓ ઇન્જેક્શન કઈ રીતના મૂકશે? વગર તાલીમ વગર બોટલ કઈ રીતના ચડાવશે? દવા કઈ રીતના આપશે? અને દર્દીઓ તમારા હોય, અમારા સગાવાળા દર્દીઓના જીવનનો સવાલ છે ભાઈ.
આરોગ્ય તો મુખ્ય કેળવણી કહેવાય, તો આરોગ્ય જ આગળ ના હોય સારી રીતના તો કેવી રીતના આગળ ચાલશે?
આપે આપે જે અગિયાર તારીખે અમને નિવેદન આવેદનપત્ર આપેલું છે ને, એ અનુસંધાને તપાસ અમે જ કરી રહ્યા છીએ. એ તપાસમાં અત્યાર સુધી ચોવીસ વિદ્યાર્થીઓને ઓલરેડી ડોક્યુમેન્ટ મળી ગયેલા છે. બીજા જે અ, અરજીમાં અને આવેદનમાં જે પિસ્તાલીસ વિદ્યાર્થીઓ હતા, એના સિવાયના બીજા અ, પાંચ સાત વિદ્યાર્થીઓ આવેલા છે અમારી પાસે. એમાંથી સાત વિદ્યાર્થીઓને ઓલરેડી ડોક્યુમેન્ટ મળી ગયેલા છે. એમાં બધાના અલગ અલગ પ્રશ્નો છે. દરેકના ઇન્ડિવિજ્યુઅલ અમે કોષ્ટક બનાવી અને આખી વિગત ઓલી કરીએ છીએ કે કેને શું અ, ક્યાં ક્યાં એને ઇસ્યુ આવેલા છે. એ અનુસંધાને
અમને સાહેબ, અમને કોઈ જ વાંધો નથી તમારી સાથે. તમારી તપાસ તમે કરો છો, તમારા પર અમને પૂરો ભરોસો છે. પણ આ બાળકોના ત્રણ વર્ષ બગડી ગયા, એ ત્રણ વર્ષ કોણ લાવી આપશે? ત્રણ વર્ષ પોતાના જીવનના મહત્વના અમૂલ્ય બગડી ગયા, એને સ્કોલરશીપ નથી મળવાની. સરકારે ના પાડી દીધી. આ મને પત્ર વ્યવહારથી જાણ કરી. સરકારે કીધું કે એમને કોઈ જાતની સ્કોલરશીપ અમારી સંસ્થા નહીં આપશે. એ ખાનગી સંસ્થા ઇનલીગલી છે. એ સંસ્થામાં અભ્યાસ કરતા તાલીમાર્થીઓને અમે સ્કોલરશીપ નહીં આપી શકીએ. એમને સરકારી ભરતીઓમાં એ પાત્રતા ધરાવતા નથી. તો હવે આ વિદ્યાર્થીઓની જવાબદારીઓ કોણ લેશે?
એમાં અમે માહિતી માગેલી છે. બે હજાર એકવીસ બાવીસની અંદર બાવીસ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળેલી છે. એ આખું લિસ્ટ છે. અમે આજે જાતે જ
ગુજરાત સરકારના કેબિનેટ મંત્રીશ્રીએ સત્તાવાર રીતે પ્રેસ કોન્ફરન્સ કરી છે. આ અમને લેખિત જવાબદારી એમના અધિકારી, ગુજરાત સરકારના અધિકારીએ આપી છે. એમાં સ્પષ્ટ એમણે મને લખ્યું છે કે ભારત સરકાર દ્વારા પ્રમાણિત આવી કોઈ પણ સંસ્થા નથી. આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ, અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી સંસ્થા નથી. જેથી આ